નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, 2 દિવસ પહેલાં મોરબીની અંદર બનેલી પુલ તૂટવાની દુર્ઘટનાના કારણે કેટલાય લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો અને કેટલાય બાળકો નિરાધાર થયા હતા, તો કેટલાય લોકોએ પોતાના સંતાનો ગુમાવવાનો વારો આવ્યો હતો. મિત્રો, અત્યાર સુધીમાં 100થી વધારે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને કેટલાય લોકો ઘાયલ થયા છે. ઘાયલ થયેલા લોકોને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો મિત્રો, ગઈકાલે પીએમ મોદીએ મોરબી સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને મિત્રો, ગુજરાત અને ભારતના તમામ લોકોએ મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ ઉપરાંત જે લોકો ઘાયલ થયા છે એ લોકો જલ્દીથી સાજા થઈ જાય તેવી ભગવાનને પ્રાર્થના કરી હતી. તેવામાં ગુજરાતના પ્રસિદ્ધ લોકગાયિકા કિંજલબેન દવેએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી અને મૃત્યુ પામેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તેમણે પોસ્ટ મૂકતા જણાવ્યું હતું કે મૃત્યુ પામેલા તમામ લોકોના દિવંગત આત્માને ભગવાન શાંતિ આપે તેમજ તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. આ ઉપરાંત જે લોકો ઘાયલ થયા છે અને જે લોકો ઈજાગ્રસ્ત થયા છે તે લોકો જલ્દીથી સાજા થઈ જાય તેવી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી. તો મિત્રો, આ રીતે કિંજલ દવે મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે, જેને લઈને તમારું શું કહેવું છે તેમને જણાવી શકો છો. આ ઉપરાંત જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ગુજરાતની લેટેસ્ટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.